નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing ચેનલમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. જે બહેનોને ભાઈઓ પહેલેથી શીખે તેને આપણે જે શેપ આપવાનો હોય મૂંઢાકારમાં કે આર્મોલમાં એ પ્રોબ્લેમ થતો હોય ને સ્લીવમાં એ બે પ્રોબ્લેમ બહુ જ થતા હોય છે કે કેવી રીતના શેપ આપવો. મેં તેનો વિડીયો અપલોડ કરેલો છે, મેં ટ્રીક બતાવેલી છે, પણ છતાં તમને ન આવડે તો આપણે ફ્રેન્ચ કર્વથી આપણે આ રીતે તમને જે સીવણની દુકાન હોય ત્યાં તમને મળી જશે, એનાથી તમને આજે હું શેપ લેતા શીખવાડીશ. કેમ કે ઘણા ભાઈઓ બહેનોની રિક્વેસ્ટ આવે છે કે મેડમ તમે આમાં શેપ કેવી રીતના દેવો ને કેવી રીતના આપણે માપને લંબાઈને પહોળાઈ લઈને પછી શેપ દેવો તે તમે બતાવો. તો હું આજે એવો વિડીયો લઈશ, સરસ મજાનો વિડીયો છે. તમને બિલકુલ ન આવડતું હોય બરોબર શેપ દેતા તો તમે આનો યુઝ કરીને કેવી રીતના શેપ લઈ શકો પરફેક્ટ રીતે એ આજે હું તમને સમજાવીશ. બહેનોની રિક્વેસ્ટ ઘણા ટાઈમથી આવે છે એટલા માટે હું તમને પૂરેપૂરું પ્રોપર રીતે બતાવીશ. તો આપણે કોઈ બી સાઈઝનું એક આપણે માપ લઈ લઈએ બરોબર. આપણે 36 ઇંચનું છાતી પહોળાઈ હોય તો તેનું માપ લઈ લઈએ. તો પાછળના ભાગ પેલા બતાવીએ એટલે આગળ ને પાછળનો કેમ શેપ આપો તે તમને સમજાવીશ. તો આપણે 14ની લંબાઈ હોય તો 15 ઇંચ, 15 ઇંચે માર્કિંગ કરી લો આ રીતે. શોલ્ડર આપણો 12 છે એટલે 6 બરોબર. તમે કોઈ બી બ્લાઉઝ લઈ શકો, શેપ તો સેમ સરખો જ આવશે, શેપ લેવામાં તો એ જ પદ્ધતિ રહેશે, પણ હું તમને આ રીતે બતાવું તો તમને વધારે ખ્યાલ આવે એટલા માટે. મુંઢાકાર આપણો 6 અને આ રીતે આપણે જોઈન્ટ કરી લઈએ. સાતી પહોળાઈ આપણે 36 છે તો 9 એનો ચોથો ભાગ, 1.5 ઇંચ આપણે સિલાઈ માટે. નોર્મલ રીતે આપણે જે કટિંગ કરતા હોય તે જ કરવાનું છે. 32ની કમર છે તો ચોથો ભાગ તો એનો 8, 1 ઇંચ આપણે ડાર્ટ્સ માટે, 1.5 ઇંચ આપણે સિલાઈ માટે, અને આપણે જોઈન્ટ કરી લઈએ. માપ તો આપણે જે પ્રમાણે લેતા હોય તે પ્રમાણે જ લેવાનું છે. આપણે મેઇન પોઈન્ટ આપણે આર્મોલનો શેપ આપવાનો છે, ત્યાં આપણે ધ્યાન દેવાનું છે બરોબર. હવે આપણે 1.5 ઇંચે એક માર્કિંગ કરી લેવાનું પહેલા આ રીતે, પછી આપણે હવે આપણે ફેન્સ કર્વનો યુઝ કરવાનો. શેપ કેવી રીતના આપવો તે તમને સમજાવું. આપણે આ 1.5 ઇંચે માર્કિંગ કરેલું છે બરોબર, એને આ રીતે રાખી દેવાનું. જે માર્કિંગ કરેલું છે ને આ પોઈન્ટ આપણો આ રીતે રહેવાનો છે, આ પોઈન્ટ આપણો એટલે આ પેલો શેપ આપણો આવશે બરોબર. પેલો શેપ આ રીતે, બિલકુલ તમને ન ફાવતું હોય તો તમે આ રીતે યુઝ કરી શકો. તમે જોઈ શકો છો પેલો શેપ આવી ગયો. પછી આપણે બીજા શેપ માટે એક 0.75 આપણે માર્કિંગ કરવાનું હોય છે, બરોબર? 0.75. હા, હવે બીજો શેપ કેવી રીતના આપવો ફેન્સ કર્વથી તે સમજાવી દઉં. આ માર્કિંગને આપણે પરફેક્ટ રીતે આપણું આ મિલાવી દેવું જોઈએ. એ રીતે આપણે તમે જોઈ શકો છો, આ રીતે આવશે, આ રીતે થશે. તમે જોઈ શકો છો બંને શેપ મેં આપી દીધા, આ રીતે થશે. આપણે આ રીતે તમે માર્કિંગ કર્યું તો એને આ રીતે મિલાવી દેવાનું, બરોબર? આ રીતે મિલાવી ને આ રીતે શેપ આપી દેવાનો. બીજો શેપ આપણે દીધો તો આપણે બીજા શેપને આ રીતે મિલાવી દેવાનું છે, આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે આવશે. આ રીતે તમારે યુઝ કરી શકો તમે, પછી કોઈ બી રીતે તમને ફાવે તે રીતે કરી શકો, આ રીતે પણ કરી શકો, બરોબર? ટૂંકમાં ગોલાઈ આવે તે રીતે તમારે યુઝ કરવાનો છે. આ રીતે તમે સમજી ગયા છે. આ રીતે તમારે તમે કોઈ બી શેપ આપવો હોય તો તમે દઈ શકો, લઈ શકો. આ રીતે લઈને આ રીતે પણ લઈ શકો, બરોબર? આ રીતે જ્યાં તમારી ગોલાઈ આવતી હોય ને તમારે પરફેક્ટ આપણું માર્કિંગ હોય ત્યાં આપણે રાખીને પછી શેપ આપવાનો છે. ઇઝીલી તમારો શેપ આવી જશે. આ રીતે તમે કરી શકો, બરોબર? તો આ રીતે મેં તમને સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરી છે કે ફેન્સ કર્વથી તમે બિલકુલ તમને શેપ ન આવડતો હોય તો તમારે કેવી રીતના તમારે ફેન્સ કર્વનો યુઝ કરવો, બરોબર? એ રીતે મેં તમને સમજાવવાની કોશિશ કરી છે. તો આ રીતે ઘણા બહેનોની ઘણા ટાઈમથી રિક્વેસ્ટ આવતી કે મેડમ તમે ફેન્સ કર્વથી તમે કેવી રીતના શેપ લ્યો તે બતાવો. તો આજે મેં તમને બતાવી દીધું છે. આ વિડીયો તમને કેવો લાગ્યો? આ રીતે તમારે અવનવા ફરમાં મગાવવા હોય તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે. કટોરીવાળા છે, પ્રિન્સેસ છે, ટક્સવાળા, ડ્રેસના પેટર્નવાળા કોઈ બી તમે મગાવી શકો છો. તો હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઈક કરજો, કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.